તો તમારા બધાનું એકવાર ફરીથી આપણી યુટ્યુબ ચેનલ એટલે કે krish Joshi vlog YouTube ચેનલને સ્વાગત છે. તો અત્યારે હાલ હું જઈ રહ્યો છું સવાર સવારમાં ક્રિકેટ રમવા. તો શરૂ કરીએ હવે આજનો આ વ્લોગ. તો અત્યારે હાલ વાગી રહ્યા છે સવારના સાડા સાત જેવું થઈ રહ્યું છે અને અત્યારે હાલ અમે મેદાનની અંદર ક્રિકેટ રમવા માટે જઈ રહ્યા છીએ. આજે છે રવિવાર. તો અને કાલનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો હવે જઈએ આપણે સીધા મેદાને ક્રિકેટ રમવા માટે.
હા, કર દઉં. દાડો જો કેવો જાય. વાહ, ક્યાં પહોંચ્યા?
તો ફાઇનલી અત્યારે હાલ તો હું ક્રિકેટ રમીને ઘરે જઈ રહ્યો છું. ઘરે જઈને પછી જવું છે આપણે બહાર. તો ફટાફટ ઘરે જઈને તૈયાર થઈ જઈએ બહાર જવા માટે. બહાર જવાનું છે એક મેરેજમાં અને પછી આપણે આવીને સાંજે જોઈએ છે શું કરવું છે. તો હવે આપણે ફાઇનલી ઘરે પહોંચવા આવે છે. ક્રિકેટ રમવામાં તો મજા આવી ગઈ આજે.
ઓહો હો હો.
સિત્તેર વર્ષના ત્રણ સુભગ, સિત્તેર પંચોતેર બોતેર ને સિત્તેર, એટલે આપણે કેક પર પણ લખાવ્યું છે કે સ્વીટ સેવન ડેઝ.
તો સવારે તો આપણે ઓલા ફંક્શનમાં ગયા હતા, તો ફંક્શનમાંથી અત્યારે હાલ આવી ગયો છું અને અત્યારે હાલ વાગી રહ્યા છે સાંજના પાંચ. તો અત્યારે હાલ અહીંયા બધા વોલીબોલ રમતા હતા, તો વોલીબોલ રમવાનું તો પતી ગયું છે અને અત્યારે થોડુંક ટાઈમ લેપ્સ લઈશ અને તમને બતાવીશ. તો ટાઈમ લેપ્સ લેવા માટે આપણે કેમેરાને ગોઠવી દઈએ. તો તમને બધાને મારો આજનો આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અને અત્યારે હાલ હું જઈ રહ્યો છું ઘરે, તો વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ચેનલને વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવો જ નવો વિડીયો જલ્દીથી મળી રહે માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું જ એક આવા નવા વિડીયો સાથે. Thanks for watching to bye guys.